રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં વરસાદી પાણી ભરાયા કે જે બાદ વરસાદી પાણીઓ ઓસરતા ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા તાલુકાના સમઠીયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલ કપાસ મગફળી સોયાબીન એરંડા મકાઈ જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું છે તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદને કારણે બેટમાં ફેરવાયા તો ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં બાર ઇંચથી સત્તર ઇંચ વરસાદ વરસ્યો હતો ઉપલેટાના સમઠીયાળા ગામના ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે તાલુકાના સમઠીયાળા ગામના ખેતરોનું ધોવાણ થયું હોય એવા દ્રશ્યો સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે હાલ ખેડૂતોને ફરીથી નવું આવેતર પણ નહીં થઈ શકે કે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે ખેતરમાટી માટી ધોવાઈ ગઈ હોવાને કારણે વાવેતર થાય તેમ નથી ઉપલેટા તાલુકાના ખેડૂતો

માટી ક્યાંય મળે એમ નથી એવી બધી નુકસાની બહુ છે કોઈ વાવેતર એવી બઉ નુકસાન છે માટી લે હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી સરકાર પાસે તાત્કાલિક આનું કઈક સહાય બહાઈ કરે તો અમારે હવે નવું આવે થાય એવી પોઝિશન હે તમારું નામ અને વિગત ધીરુભાઈ બાવનજીભાઈ બાબરિયા ગામ સમઢિયાળા સમઢિયાળાની આખી સીમમાં ભાદરનું મોજનું અને મેળુનું બધાના પાણી એકાદરે છોડ્યા એમાં બધે ખેતરમાં ખાડા પડી ગયા ચાર ચાર ફૂટના પાંચ પાંચ ફૂટના ક્યાં ક્યાં ભાગના નુકસાન નુકસાની તો કપાસ છે મગફળી છે સોયાબીન છે નિર્સારો છે કઈ કોઈ બઈછું જ નથી કાઈ સરકાર પાસે શું માંગણી તો સરકાર પર તાત્કાલિક આકા એનો પેકેજ આપે ને રિપેરિંગ કરાવે ને નવું વાવેતર થાય થાય બાકી કાઈ થાય એમ નથી મારું નામ દયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું તાજેતરમાં પંદર દિવસ પહેલાથી શરૂ થયેલ અતિભારે વૃષ્ટિથી આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે પાક આ ઉપલેટા તાલુકાના સમઢિયાળાથી લઈ અને ભીમોરા સુધી આ ધોરાજી તાલુકાના મોટી મારડ પીપોળિયાથી લઈ અને છેવાડાના છત્રાસ સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા જમીનો ધોવાઈ ગઈ પાકનો નાશ થઈ ગયો ઘરવખરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવખરીનો નાશ થઈ ગયો છે એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે પશુપાલનોને જાનહાની થઈ છે આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માગો છો એ જાહેર કરો અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના છ જેટલા જિલ્લાઓની અંદર ત્યારે ટૂંકી રકમ અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તોને અન્યાય થવાનો છે એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે પેકેજ છે એ પેકેજ જાહેર કરવું પડશે કૃષિમંત્રી આજે અમારા વિસ્તારમાં આવ્યા છે અને અમારા વિસ્તારની મુલાકાત લેવાના છે એ જ રીતે આપણા મુખ્યમંત્રી શ્રી હવાઈ નિરીક્ષણ કર્યું પણ ખાલી નિરીક્ષણ કરવાથી કોઈને ન્યાય મળવાનો નથી જો ખરા અર્થમાં ન્યાય આપવાનો હોય તો આજે કૃષિમંત્રી રાઘવજીભાઈ જે વિસ્તારમાં જવાના છે એ વિસ્તારમાં જમીનોના જે રીતે ધોવાણ થયા છે એ ખેતરોને માટી પુરાણ કઈ રીતે કરવું એ મોટો સવાલ છે ખેડૂતો એના ખર્ચાઓ ઉઠાવી નહીં શકે અને ખેડૂતોને એ ખર્ચ કરવા માટે એની પાસે પૈસા પણ નથી ત્યારે સરકારે ની યોજના અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ બબે યોજના તળે જો એમને રાહતો આપવામાં આવે તો ખેડૂતોને થોડે અંશે કંઈક ફાયદો થઈ શકે ભૂતકાળમાં પણ ડાયલાલ ઘણીવાર એવું આવું બન્યું છે અતિવૃષ્ટિ સહાયો મળી છે કે માત્ર વાત મોટે ભાગે જે સહાયો અગાઉના વખતોમાં બનેલી છે પૂરગ્રસ્ત વિસ્તારોમાં અતિવૃષ્ટિથી જે નુકસાનીઓ થઈ છે એમાં જે સહાયો આપવામાં આવી છે મામૂલી પ્રકારની સહાયો આપવામાં આવી છે સરકારે ખાસ કરીને જે ગુજરાતની અંદર જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી અને તેના વિકલ્પરૂપે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આપવાની જે જાહેરાત કરી તેને કારણે ચાર હેક્ટરની અંદર એક હેક્ટરની તેર હજાર પાંચસો